વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે RSS ભગિની સંસ્થા ગંગા સમગ્ર વડોદરા પ્રાંત ગ્રુપના તમામ પદ અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારીઓ સાથે અને વડોદરાથી બોર્ડના બોર્ડ ઓફિસર ભીમસિંહભાઈ વસાવા તેમજ કાઉન્સિલર જ્યોતિબેન તેમજ સંસ્થાના પદ અધિકારીઓ તથા વડોદરા શહેર ચાર દરવાજા કમિટીના સિનિયર સિટીઝન કીર્તિભાઈ પરીખ અને તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મહિલા સંગઠનના પ્રાચીબેન, ધર્મિષ્ઠાબેન, વિમલબેન, અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ યાદવ સાથે શૈલેન્દ્રસિંહ ઠાકોર તેમજ પ્રાંત એટલે કે વડોદરા શહેર અધ્યક્ષ જય ચોકસીની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો. તેમાં સંજયભાઈ સોની સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન સંપન્ન થયું હતું.